એવું કહેવામાં આવે છે કે શબ્દોનો ઉપયોગ સાચવીને કરવો જોઈએ, કારણ કે શબ્દોમાં એવી તાકાત હોય છે કે જો કોઈને કહેવામાં આવે તો કાં તો તેનું જીવન સુધરી શકે છે, કાં તો બરબાદ થઈ શકે છે. તળાજાના સમૂહ લગ્નોત્સવમાં જાહેર મંચ પરથી આહિર સમાજના અગ્રણી ગીગા ભમ્મરે ચારણ સમાજ ત્યારબાદ સુરત વિશે બફાટ કર્યો. શું છે તેમની ટિપ્પણી, આવો સાંભળીએ.
એ સુરતના પૈસા એટલા ખરાબ છે કે હું સુરતમાં હત્યાવી વરસ રહ્યો છું. એ પંદર ને વીસ ટકાના પૈસા તમારું જિંદગી બગાડી દે ને એક એ દીકરીને છે ને બાળક જ નહીં થાય. આ તમને મને ખ્યાલ છે ને કે તમને આપું સાબુતી, દેહ વેપારના પૈસા છે. યાદ કરો, સુરતમાં કોઈ રહેવા ન જતા હોય પાછા આવી આવો. અને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના હજી ભેગા ન થતા. એ કરો ને, આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો, આ તમને ભાઈએ ભાઈ.
સુરતના રૂપિયા બે નંબરના ગણાવતા ગીગા ભમ્મરે વધુમાં કહ્યું કે સુરત રહેતા હોવ તો પછી પાછા આવી જજો. સાથે જ કહ્યું કે રાજકારણમાં હું રાવણ હતો અને અહમ દેખાડતા કહ્યું કે ડીએસપી પણ બદલી માટે મને કહેતા હતા.
એ સુરતના પૈસા એટલા ખરાબ છે કે હું સુરતમાં હત્યાવી વરસ રહ્યો છું. એ પંદર ને વીસ ટકાના પૈસા તમારું જિંદગી બગાડી દે ને એક એ દીકરીને છે ને બાળક જ નહીં થાય. આ તમને મને ખ્યાલ છે ને કે તમને આપું સાબુતી, દેહ વેપારના પૈસા છે. યાદ કરો, સુરતમાં કોઈ રહેવા ન જતા હોય પાછા આવી આવો. રાજકારણની કોઈને ખબર નહોતી તે દી હું રાવણ હતો. દુનિયામાં કોઈ બોલી ન હોય કે અહીંયા હંધાય હવે જેને બોલાવવું. ડીએસપીએ મને પૂછશે કે આપણે મારી બદલી કરવી ત્યાં.
સુરત પર કહેલી વિવાદાસ્પદ ટિપ્પણી બાદ સુરતના લોકોમાં રોષ જોવા મળ્યો, જેને લઈને સુરતના રહેવાસી અને વરિષ્ઠ પત્રકાર નરેશ વરિયાએ પ્રતિક્રિયા આપી.
ગઢવી અને ચારણ સમાજ સામે અપમાનજનક ટિપ્પણી કર્યા બાદ એમનું એક વધુ વિવાદિત નિવેદન કરતો વિડીયો સામે આવ્યો છે. આ વિડીયોમાં એમણે તમામ મર્યાદાઓ ઉલ્લંઘી હોય એ પ્રકારે સુરતવાસીઓનું અપમાન કરતા નિવેદન કર્યા છે. એમણે એવું કહ્યું છે કે સુરતની અંદર એમણે સત્તાવીસ વર્ષ સુધી અહીંયા રહ્યા હતા અને સુરતની જે કમાણી છે એ ખરાબ છે. એ અર્થમાં કહેવાનું હતું એમનું કે આ કમાણી દેહ વ્યાપારની છે, એટલે એમનું કહેવાનો અર્થ એ થાય કે સુરતમાં જે પણ કંઈ કમાણી થાય છે એ અનીતિની છે.
ગીગાભાઈનું નિવેદન કદાચ કોઈક એક વ્યક્તિને લઈને હોત તો એ માની શકાય કે એ વ્યક્તિથી એ પરિચિત હોય, એના ખરાબ કે અવળા ધંધાથી પરિચિત હોય, પણ એક સુરત શહેરની અંદર જે પણ લોકો મહેનત કરીને પૈસા રળે છે અને રાત દિવસ એના માટે સતત મહેનત કરતા હોય છે, આ મહેનતનો રૂપિયો પ્રમાણિકતાનો રૂપિયો છે. કેટલાય લોકોએ સુરત શહેરની અંદર પાપા પગલી ભરીને અહીં મહેનત કરી અને આજે ધનવાન બન્યા છે. આ સમગ્ર સુરતના લોકોનું અપમાનજનક એમનું નિવેદન છે.
ઉલ્લેખનીય છે કે આહિર અગ્રણી ગીગા ભમ્મરની વિવાદિત ટિપ્પણી બાદ ચારણ સમાજમાં રોષ જોવા મળ્યો. એટલું જ નહીં, કચ્છ, અમદાવાદ, ભાવનગર, રાણપુર, જામખંભાળિયા સહિતના પોલીસ મથકોએ ગીગા ભમ્મર વિરુદ્ધ અરજીઓ અને ફરિયાદો અપાઈ છે. Bureau report, V T V news, Ahmedabad.